Chhotauddepur જિલ્લાના હેડક્વાર્ટર્સ અને મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યને જોડતો નેશનલ હાઈવે રોડ પર સિહોદ ગામ પાસે આવેલા ભારજ નદી પરનો પુલ તૂટી ગયો. તો પુલની બાજુમાં છ મહિના પહેલાં જ બે કરોડ ને અઠ્યાવીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલું ડાયવર્ઝન પૂરમાં તણાઈ જતા હવે નેશનલ હાઈવેને સિહોદ ચોકડી પરથી બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને સિહોદ, સુસ્કાલ, સિથોલ સહિતના ગામોના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રેલવેના પુલ પર પગપાળા જવા માટે મજબૂર બનવું પડ્યું છે. ત્યારે નદી કિનારે વસતા લોકો Pithora Samachar સાથે વાત કરતા જણાવી રહ્યા છે કે તૂટેલા પુલની જગ્યાએ નવો પુલ બસો કરોડનો બનાવો કે બારસો કરોડનો બનાવો, પુલની બાજુમાં ચેકવોલ નહીં બને ત્યાં સુધી નવીન પુલ, નવીન ડાયવર્ઝન કે હયાત રેલવેનો પુલ પણ ટકવાનો નથી. જોઈએ સ્થાનિક લોકો સાથે પિઠોરા સમાચારની વિશેષ ચર્ચા.
છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન કે જે મધ્યપ્રદેશને જોડે છે, પરંતુ મધ્યપ્રદેશના નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર સિહોદ ગામ પાસે જે ભારજ નદી ઉપર જે આવેલો બ્રિજ છે, બ્રિજ છેલ્લા બે વર્ષથી ક્ષતિગ્રસ્ત થયેલો છે. આ પુલ જે ક્ષતિગ્રસ્ત થયો તે વિશે આજે સિહોદ ગામના પૂર્વ સરપંચ વિક્રમભાઈ અને સિથોલ ગામના જે આગેવાન છે એમની સાથે વાત કરીશું. વિક્રમભાઈ, તમે આ સિહોદ ગામના જ છો. આ બ્રિજ જે છે, બ્રિજ તૂટ્યો કેમ ને તૂટવાનું કારણ અને બચાવવાના કારણો, કઈ રીતે બચશે, શું કહેશો?
આ બ્રિજ તૂટવાનો મુખ્ય કારણ કે બ્રિજની બાજુમાંથી રેતી ભરાવાથી
બરાબર.
અને હવે નવો બ્રિજ બને ને તોય તૂટી જાય, કારણ કે હવે રેતી તો રહી નહીં, માટી ધોવાણ થઈ.
કેમ? અચ્છા,
એટલે આ બ્રિજની બાજુમાં ચેકવોલ જેવું બનાવે, ચેક ડેમ ચેકવોલ, એનાથી એનાથી આગળથી માટી, પથ્થર, રેતી એ બધું આવે ને અંદર, તો થોડો ભરાવો થાય એટલે પુલને સપોર્ટ મળે.
હા હા હા. તો ચેકવોલથી શું થાય? ચેકવોલ બનાવવાથી રેતી. અચ્છા.
એટલે ડાયવર્ઝન તો ગમે એટલું બનાવશો એ તૂટી જ જવાનું.
હમ
જ્યાં સુધી એ ચેકવોલ નહીં બને ત્યાં સુધી આ નવો પુલ બી કોઈ કામ નહીં.
હમ. વર્ષ ઓગણીસો ને સાહીઠમાં બનેલો આ ભારજ નદીનો જે પુલ છે એ સિત્તેર વર્ષ સુધી અડીખમ રહ્યો અને અહીંના સ્થાનિક લોકો બી જણાવી રહ્યા છે કે વર્ષ ઓગણીસો ને નેવુંમાં આ જે બ્રિજ છે, બ્રિજના જે પિલ્લર દેખાય છે ત્યાં અડીને પૂર ગયું હતું, ત્યારે પણ આ બ્રિજ જે છે એ અડીખમ ઊભો રહ્યો હતો.
આ લોકોના આક્ષેપો છે કે લોકો જણાવી રહ્યા છે કે નીચેના ભાગમાં બેફામ રેત ખનન થવાથી આ જે ભારજ નદી છે, ભારજ નદીના પુલના પાયામાંથી રેતી અને માટી જે છે એ ઘસડાઈને ધોવાઈને આગળ જતી રહેતા જે બ્રિજની પાઇલ છે એ બ્રિજની પાઇલ્સ પચીસથી ત્રીસ ફૂટ જેટલી ધોવાઈ ગઈ છે. હું કેમેરામેનને કહીશ કે સામેનો જે કિનારો છે એ આ વર્ષ દરમિયાન જ કમસે કમ પચીસ ફૂટ જેટલું રેતીનું ધોવાણ થયું છે અને આગળ જે રેતીના લીઝ ધારકો છે એ લીઝ ધારકોની રેતીના ખાડા જે છે એ રેતીના ખાડામાં આ રેતી પુરાઈ જતી હોય છે, જેને લઈને આ જે બ્રિજ છે એ બ્રિજને સિત્તેર વર્ષ બાદ એના પાયા નીકળી જતા પુલ જે છે એ સત્યાવીસ ઓગસ્ટની સાંજે ધડાંગ લઈને તૂટી પડ્યો હતો. તો આ જે બ્રિજ છે, બ્રિજની બાજુમાં જે રેલવે બ્રિજ છે, રેલવે બ્રિજની જે પાઇલ્સને પણ હું કેમેરામેનને કહીશ કે જે રેલવે બ્રિજ છે જેના ઉપરથી રેલવે પસાર થાય છે એની જે બ્રિજની પાઇલ્સ છે એ પાઇલ્સ પણ વીસથી પચીસ ફૂટ જેટલી ધોવાઈને એ પાઇલ્સ ઉઘાડી થઈ ગઈ છે. અને ભવિષ્યમાં જો આ પુલ જે છે પુલની આગળ ચેકવોલ ના બનાવવામાં આવે તો આ રેલવેના પુલને પણ મોટું નુકસાન થઈ શકે છે. આ જે આ પુલ જે છે પુલ ક્ષતિગ્રસ્ત થયો, તેના ઉપર ભારદારી વાહનો બંધ કરવામાં આવ્યા અને માત્ર લાઇટવેટ વાહનોને જ પસાર કરવામાં આવ્યો. ત્યારે સરકાર દ્વારા જે બે કરોડ ને અઠ્ઠાવીસ લાખના ખર્ચે જે ડાયવર્ઝન બનાવીને બુદ્ધિનું જે પ્રદર્શન કરવામાં આવ્યું, એ બુદ્ધિના પ્રદર્શનમાં જે છે એ પાઇપ્સને નીચે અને ઉપર એમ મૂકવામાં આવી, માત્ર ત્રીસથી ચાલીસ ફૂટના ગાળામાં જ પાણીને પસાર કરવામાં આવ્યું, જેથી કરીને સત્યાવીસ ઓગસ્ટના રોજ સુખી ડેમમાંથી છોડાયેલું પંદર હજાર ક્યુસેક જે પાણી છે એ નાની નાની પાઇપોમાંથી પસાર થવાથી જે પ્રેશર છે એ પાણીનું પ્રેશર સાંકડી જગ્યામાં થયું હોવાથી જે બ્રિજ છે બ્રિજની જે પાઇલ્સ છે એને પ્રેશર આપવાથી જે બે બ્રિજના પાયા છે બે બ્રિજના પાયા હવામાં પત્તાની જેમ આ જે પાણીના પ્રવાહ સાથે તણાઈ ગયા છે. સિથોલ ગામના બીજા પણ એક આગેવાન છે, એમની સાથે આપણે વાત કરીશું. તમે આ જે બ્રિજને નુકસાન થઈ રહ્યું છે, જે નેશનલ હાઈવે નંબર છપ્પનનું બ્રિજ તૂટી ગયો, ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું, હવે રેલવેનો વારો છે, શું કહેશો આ બાબતે તમે કેને જવાબદાર ઠેરવો છો?
જવાબદાર તો અમે આજે અહીંનું તંત્રને જ ઠેરવીએ, કારણ કે એમને ખબર છે કે અહીંયા આ પાણીની વેન બહુ ઊંડી થતી જાય છે. ગઈ સાલ થોડી પડી, એનાથી આ સાલ એનાથી વધારે પડી. અમે ગઈ સાલ બી જ્યારે તૂટ્યું ત્યારે બી અમને ડિમાન્ડ કરેલી કે અહીંયા ડાયવર્ઝન તો તમે આપો જ અમને, પુલ તો અત્યારે તાત્કાલિક બનવાનો નહીં, ડાયવર્ઝન તો આપો જ, પણ અમે એમને એવી રજૂઆત કરેલી કે આ ડાયવર્ઝન તમે નીચેની સાઈડે આપો જ્યાં અમારો જૂનો રસ્તો જતો હતો, અને ત્યાં ડાયવર્ઝન કમ અને ચેકડેમ જ્યાદા. અમે ચેકડેમની માંગણી કરેલી હતી.
હમ હમ
જો ચેકડેમ આપ્યો હોત તો આ પાણીનો અવરોધ આટલો બધો ના હોત એમ, આ વેન આટલી બધી ના પડત.
હમ બરાબર. ના, પણ ચેકડેમ બનાવવાથી ચેકડેમ બનાવવાથી હું ફાયદો, બ્રિજને હું ફાયદો થાય?
અને અહીંનું જે ધોવાણ છે ને ધોવાણ અટકી જાય.
અચ્છા અચ્છા, અચ્છા, હા હા, અચ્છા, હા.
આ જે વેન પડે છે ને અહીંયા, એ વેન અટકી જાય. આ પાયા ખોદાયા છે ને ખોદાતા ના એમ,
એટલે પાયામાં રેતી ભરાઈને.
રેતી ભરાય, માટી ભરાય. રેતી તો વાત છોડ દો તમે, પણ એ માટી ધોવાય છે નીચેથી.
હમ. અચ્છા, હા હા,
પથ્થર બી ધોવાઈ ગયા. આટલા આટલા મોટા પથ્થર તમે એમ કહો ને તો અહીંથી આ જે સામે પથ્થર દેખાય ને, પથ્થર તોડીને લઈ ગયા છે, સુસ્કાલમાં લઈને તો પથ્થર પડ્યા જાય હતા, બરોબર.
હમ, અચ્છા અચ્છા, હા,
તો આ બીજું તો કંઈ ના કહેવાય. એટલે અમારી એક જ ડિમાન્ડ કે ભાઈ તમે નીચે ચેકડેમ આપો, અને ચેકડેમ આપો તો આજુબાજુ ગામડાની પબ્લિકને મતલબમાં જે પાણીની સમસ્યા છે એ પાણીની સમસ્યા દૂર થઈ જાય, બરાબર.
અચ્છા,
અહીંનો અમારો રસ્તો થઈ જાય અને આ રેલવેનો જે બ્રિજ છે એ બચી જાય.
હમ
એક સમય હતો કે ઓગણીસો નેવુંની અંદર જ્યારે પુલ અહીંયા પૂર આવ્યો હતો ને, ત્યારે આ જે બ્રિજ છે ને, આ બ્રિજની ઉપરથી બી પાણી ગયેલું માનવામાં આવે.
હમ હમ, અચ્છા અચ્છા અચ્છા, હમ, અચ્છા,
અહીંયા અમારે ઉપર ગામડા છે, ગામડામાં પાણી ઘૂસી ગયેલું. તો આ ડાયવર્ઝન બને એમને એટલી ના ખબર હોય કે આની ઉપર ડેમ આવેલા છે, આની અંદર પાણી આવશે તો આ ડાયવર્ઝન નહીં તૂટે. તો ફક્ત આ એની પબ્લિકને હેરાન કરવાનું આ કાવતરું કહેવાય. એમને ખબર જ હતી કે આ ડાયવર્ઝન તૂટી જશે, તો આ મતલબમાં આ રીતનું કૃત્ય કર્યું.
બરાબર, હમ
પણ જો આ લોકો અહીંયા મતલબમાં ચેકડેમ આપ્યો હોત તો આ જે ડાયવર્ઝન આપ્યું એમાં મતલબમાં પિલરો આપ્યા હોત ચારથી પાંચ, આમાં નવ પિલર છે, તો આમાં પાંચ પિલર આપ્યા હોત તો આ ડાયવર્ઝન ના તૂટે, પાણી નીચે નીકળી જતું.
હમ હમ હમ, અચ્છા, બરાબર છે, હમ,
હા, પણ એની વેન નીચે જતી એટલે લાંબા સમયમાં નુકસાન તો કરતું.
બરાબર
અત્યારે જે રેલવે છે રેલવેની અંદર નુકસાન તો સો ટકા કરવાનું. રેલવેના પાયા બી ખોદાવાની તૈયારીમાં જ છે, નીચે એના થડ જ ખોદે છે, મતલબમાં એમ વેન જ એક તરફ પડી ગઈ, ફાઉન્ડેશન જ ધોવે છે નીચેથી એમ.
બરાબર, અચ્છા, એનું એનું ફાઉન્ડેશન જોવું છે. બરાબર બરાબર,
હવે નીચેથી નીકળી જાય તો દેખીતી વસ્તુ છે, પડી જ જવાનું એમ. એટલે અમારી એક જ ડિમાન્ડ કે ભાઈ તમે આ નીચે ચેકડેમ આપો તો આ પાણી જો ઘેરાય તો પાણી ઘેરાય એનું ગતિ ધીમી થઈ જાય અને જે ધોવાણ થઈને જે માટી કે રેતી આવે અહીંયા ખેરાય તો મતલબમાં શું છે કે આ બ્રિજોને નુકસાન ના થાય, બીજો નવો બ્રિજ બનાવે એને બી નુકસાન ના થાય.
હમ હમ હમ, બરાબર,
અને ખરેખર આ વસ્તુ આજે ની કાલે તો કરવી જ પડશે, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં અમારી વાત કરીએ, બીજાની વાત છોડો, અમારી પર્સનલી અમારા ઘરે બોર ટ્યુબવેલ કુવા કરેલા છે ને, એમાં છેલ્લી ઉનાળીમાં સાહેબ પાંચ મિનિટ પાણી નહીં ચાલતું, પીવા માટે પાણી નહીં મળતું.
હમ, બરાબર,
અત્યારે અહીં સામે તમને દેખાશે નર્મદાની જે પેલી સામે ફોક્સ કરો ત્યાં નર્મદાની લાઈન કાઢેલી છે.
હમ હમ, હા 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 હા, પેલી પાઇપ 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 જાય છે.
હા, જો નર્મદાની લાઈન લાવ્યા છે અમારા કમસે કમ વીસથી પચીસ ગામડા માટે આ પાઇપની લાઈન લાવ્યા છે નર્મદાની, જે નર્મદા પાઇપ જળ છે નળ યોજનાવાળી.
હા હા હા, હમ, હા, હમ હમ, હા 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 હા,
હવે એ જુઓ તમને ઉપર તરાની જુએ છે. હવે એ ગઈ સાલ જ્યારે અંદર ડાબેલી ને, આ ગઈ સાલ જ ડાબી હતી, એ કમસે કમ આ જે થરખરના માટીનું એનાથી પંદરથી વીસ ફૂટ નીચે ડાબેલી, અત્યારે તમને દસ ફૂટ ઉપર દેખાય છે.
હમ હમ, અચ્છા, હા, હમ, હા, અચ્છા, બરાબર બરાબર,
તો તમે વિચાર કરી લો કે કેટલું ધોવાણ થયું એમ.
અચ્છા અચ્છા.
તો પછી કોઈ સક્સેસ જ નહીં જવાનું એમ.
ના, બોર મોટરમાં પાણી નહીં ચાલતા એના શું કારણો હોઈ શકે?
એના કારણે એક જ કે આ અહીંથી રેતી બધી જતી રહી, હવે માટી બી જતી રહી, એટલે વેન એની એટલી બધી ઊંડી જતી રહી ને કે અમારા જે બોર છે ને એની કરતાં ઊંડી તો નથી થઈ ગઈ, પછી કઈથી ચાલવાના?
હમ. અચ્છા, સિહોદ, સિથોલ આ વિસ્તારના જે બાળકો જેતપુર પાવી ભણતા હોય.
એ એ સમસ્યા તો છે જ સાહેબ.
હા.
મારા પોતાના બાળકોને દરરોજ મારે જેતપુર ટ્યુશન લઈને જવાનું.
હમ
હવે એવા ઘણા બધા બાળકો છે જે હાઈસ્કૂલમાં ભણે, કોઈ બીજા સનરાઈઝ સ્કૂલમાં ભણે. હવે એ બધા છોકરાઓને મતલબમાં તમે આ સામે જોશો, આ જો હાઈસ્કૂલના છોકરાઓ આવે છે, ફોકસ કરો, જો આ નાના નાના છોકરાઓ છે, આઠ દસ આઠમા દસમા ધોરણમાં ભણતા છોકરાઓ છે, રેલવે પર ચાલતા જીવનના જોખમે આવે છે.
હમ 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 બરાબર બરાબર બરાબર. અચ્છા. ના,
હવે આ બહુ મોટી સમસ્યા કહેવાય એમ.
પણ આ લોકો રેલવે પર, રેલવેના પુલ પર પસાર થતા હોય, માન લો કે ટ્રેનનો ટાઈમ ને ટ્રેન આવી ગઈ તો?
જોખમ જ, સો ટકા જોખમ.
અચ્છા અચ્છા.
આ આ એની મરવાની શક્યતા સો ટકા એમ. કારણ કે હવે નાના બાળકને કઈથી ખબર પડે કે ભાઈ રેલવે આવી ગઈ, કઈ ભાગીને જઈએ?
બરાબર.
હવે વચ્ચે તો ક્યાં ભાગીને જાય એ લોકો?
હમ. બરાબર બરાબર.
આ બહુ મોટી સમસ્યા કહેવાય. પણ અહીંનું સાંસદશ્રી કે કે ધારાસભ્યશ્રી કે કે પછી કલેક્ટરશ્રી, જેને બી મતલબમાં જવાબદારી, એ લોકો બિલકુલ બેદરકાર કહેવાય આના માટે.
હમ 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 હમ. બરાબર.
કારણ કે આ આ સમસ્યા એ લોકો સમજતા જ નહીં એમ. અને આ અત્યારની સમસ્યા એવું નથી, આ ગઈ સાલની સમસ્યા છે. આ તો અમારે ખેડૂતની ભાષામાં અમે કહીએ ને તો સાહેબ, અમારે આ સાલ શું ખેતી કરવાની, તો અમે પાંચમા મહિનાથી તૈયારી કરીએ કે ભાઈ મારે કપાસ કરવાના છે, તો એમાં મારે છોડનું ખાતર નાખવું પડશે, ખેડવું પડશે, પારા કરવા પડશે.
હમ. અચ્છા
પહેલાં પાર પાણી આવતા પહેલાં પાર બાંધીએ અમે. તો અમને નહીં ખબર પડતી કે ભાઈ આ ધોવાઈ જશે તો આ બાળકોનું શું થશે, અહીંના જે દર્દીઓ છે એમનું શું થશે, અહીંના ખેડૂતોનું શું થશે?
અચ્છા.
આ લોકો ધ્યાનમાં નહીં લેતા બિલકુલ. મતલબમાં આ બિલકુલ અહીંની પ્રજાને મૂર્ખ બનાવવાની વાતો કહેવાય, કારણ કે જાણીબુજીને હેરાન કરે ને એ વાત સત્ય કહેવાય, સાબિત થઈને બતાવે એમ.
ઓરસંગ નદી કિનારે અને ભારજ નદીના કિનારાના ગામડા એક સમયે સમૃદ્ધ ગણાતા હતા, કારણ કે નદીના કિનારાઓમાં જે પાણીના જે સ્તર છે ઊંચા રહેવાથી ચોવીસ કલાક પાણી ચાલતા હતા. લોકો કેળ, કપાસ, શેરડી જેવા પાકો લઈને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરતા હતા. પરંતુ આ ઓરસંગ, ભારજ સહિતની નદીઓમાં રેત ખનન થવાથી જે કુવા, બોર, મોટરના જે સ્તર છે એ નીચે જવાથી હવે કિનારે વસેલા જે ગામો છે એ જ પાણી માટે બૂમો પાડતા થયા છે. ભારજ નદી ઉપરનો પુલ તૂટી ગયો, ડાયવર્ઝન તૂટી ગયું અને હવે રેલવા રેલવે જે છે, રેલવે બ્રિજના પાયા પણ ધોવાઈ રહ્યા છે. આટલું રાષ્ટ્રીય સંપત્તિને રેત ખનનથી નુકસાન થઈ રહ્યું છે, પરંતુ રેત ખનન અટકાવવા માટે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ કે અધિકારી નામ સુદ્ધા લેતા નથી. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhota.